મિત્રો, જેની પાસે પણ રેશન કાર્ડ છે એમને ઈ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે, નહીં તો તમને રેશન કાર્ડમાંથી જે પણ વસ્તુ મળે છે એ બંધ થઈ જશે. તો મિત્રો, હું તમને આ વિડીયોમાં એ જણાવવાનો છું કે તમારા મોબાઈલથી my ration એપથી ઈ કેવાયસી કઈ રીતે કરી શકાય. માત્ર 5 મિનિટનું કામ છે. તમારા તાલુકામાં કે મામલતદાર ઓફિસે પણ નહીં જવું પડે, તમારા મોબાઈલથી આ કામ કરી શકો છો. તો હાલો વિડીયો ચાલુ કરીએ. તો સૌથી પહેલાં my ration application download કરવાની છે. આ એપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એ લિંક ખોલશો એટલે ડાયરેક્ટ પ્લે સ્ટોરમાં આવી જશો. તો આ એપને ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની છે. તો તમે જોઈ શકો છો, આ પ્રકારનું કંઈક આવશે તમારી સામે. જો તમે પહેલેથી જ ખાતું બનાવ્યું હોય તો અહીંયા તમારા મોબાઈલ નંબર નાખવાનો, અથવા મારી જેમ નવા હોય તો નવા વપરાશકર્તા લખ્યું છે ત્યાં ટચ કરવાનું. તો અહીંથી તમારે તમારું નામ લખવાનું, તમારો મોબાઈલ નંબર નાખવાનો. ત્યાર પછી મોબાઈલ નંબર ચકાસો બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી થોડીક એવી પ્રોસેસ થશે. ત્યારબાદ જે તમે નંબર આપ્યો એના પર ઓટીપી ગયો છે, એ ઓટીપી અહીં નાખવાનો છે અને મારી નોંધણી કરો બટન ઉપર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમે જોઈ શકો છો, તમે સફળતાપૂર્વક રજીસ્ટર થયા છો. તો આમાં તમારે લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ ઓટીપી મોકલો બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એ ઓટીપી નાખવાનો છે અને ઓટીપી ચકાસો બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવું એક બટન આવશે, વિગતો બતાવો, એના પર ક્લિક કરવાનું છે. તમામમાં જોઈ શકો છો, રેશન કાર્ડને લગતી તમામ સેવાઓ આ એપમાં થાય છે. હવે મિત્રો, શું કરવાનું ધ્યાનથી જોજો. હવે મિત્રો, જમણી સાઈડ ઉપર આડી ત્રણ લાઈન દેખાય છે, તેના ઉપર ટચ કરવાનું. ત્યારબાદ નીચે થોડું આમ સ્ક્રોલ કરવાનું છે અને એમાં તમે જોઈ શકો છો પ્રોફાઇલ, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી સામે આવો પેજ આવી જશે. ત્યાર પછી આમાં તમારે તમારું રેશન કાર્ડ લિંક કરો એના પર ટચ કરવાનું છે. ત્યાર પછી આમાં તમારે રેશન કાર્ડનો નંબર નાખવાનો છે અને નીચે આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા નાખવાના છે. ત્યાર પછી તમારું રેશન કાર્ડ લિંક કરો એ બટન ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી આવું એક સંમતિપત્ર આવશે. તો આમાં તમારે આ બધું લખ્યું છે, એકવાર વાંચી લેવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે ટીક માર્ક કરી લેવાનું છે. ત્યારબાદ આ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબરમાં જે પણ મોબાઈલ નંબર લિંક છે એના પર ઓટીપી ગયો છે, એ ઓટીપી અહીં નાખવાનો છે અને ઓટીપી ચકાસો બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવો એક મેસેજ આવશે, રેશન કાર્ડ લિંક સક્સેસફુલી. તો અહીંયા તમારું પહેલું સ્ટેપ પૂરું થઈ ગયું. જોઈએ મેન ટોપિક. હવે જોઈએ કે ઈ કેવાયસી કઈ રીતે કરી શકાય. તો એ માટે તમારે આ એપ્લિકેશનને બંધ કરીને ફરીથી ખોલવાની છે અને ફરીથી ખોલશો એટલે તમારો મોબાઈલ નંબર નાખવાનો આવશે. તો મોબાઈલ નંબર નાખી, ઓટીપી નાખી લોગિન થઈ જવાનું છે. ત્યારબાદ એક ચાર આંકડાનો પિનકોડ બનાવવાનો. તો આ બંને જગ્યાએ એક સરખો પિનકોડ નાખી મારો પિન સેટ કરો બટન ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે એપ્લિકેશન ખુલી ગઈ છે. તો આપણે ઈ કેવાયસી માટે આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવી એક સૂચના આવશે. તો અહીં તમે આધાર કાર્ડ એપની એક લિંક જોઈ શકો છો. તો ઈ કેવાયસી કરવા માટે આપણે એ એપને ડાઉનલોડ કરવી પડશે. તો એપ ડાઉનલોડ કરવા માટે એના પર ટચ કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે ડાઉનલોડ નાવ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો, ડાયરેક્ટ પ્લે સ્ટોરમાં આવી જશો. મેં પહેલેથી જ આ ઇન્સ્ટોલ કરેલી છે એટલે અનઇન્સ્ટોલ લખેલું આવે છે. તમારે આ એપને ઇન્સ્ટોલ કરી લેવાની છે. ત્યાર પછી આ બધી સૂચનાઓ એકવાર વાંચી લેવાની છે. ત્યારબાદ અહીંયા બોક્સમાં તમારે ટીક માર્ક કરી લેવાનું છે. ત્યાર પછી કાર્ડની વિગતો મેળવો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી સામે એક નવું પેજ આવી જશે. તો અહીંયા તમારે રેશન કાર્ડનો નંબર નાખવાનો છે. ત્યાર પછી બાજુમાં આપેલો કેપ્ચા કોડ અહીંયા નાખવાનો છે.
ત્યાર પછી કાર્ડના સભ્યોની વિગતો મેળવો એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે તમારા રેશન કાર્ડમાં કયા સભ્યો છે અને તેમનું ઈ કેવાયસી થયું છે કે નહીં એ પણ જોઈ શકો છો. તો આમાંથી તમારે જે પણ સભ્યનું ઈ કેવાયસી બાકી હોય તો એનું ઈ કેવાયસી કરવા માટે અહીંયા તમારે પસંદ કરો એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે જે પણ સભ્યનું ઈ કેવાયસી કરવું હોય તેના નામ પર ટચ કરવાનું. ત્યાર પછી આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો તેના પર ક્લિક કરવાનું. ત્યારબાદ આવું એક સંમતિપત્રક આવશે, અહીંયા તમારે ટીક માર્ક કરી લેવાનું છે અને ઓટીપી જનરેટ કરો એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડમાં જે પણ મોબાઈલ નંબર લિંક છે એના પર ઓટીપી જશે, એ ઓટીપી અહીંયા નાખવાનો છે અને ઓટીપી ચકાસો બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આધાર કાર્ડ ફેસ આરડી એપ ખુલશે. જો આ એપ્લિકેશનમાં એરર આવે તો ફરીવાર તમારે ચહેરો કેપ્ચર કરો એના પર ક્લિક કરીને આ ટ્રાય કરવાની છે. આવી એરર આવતી હોય તો તમારે ટ્રાય કરતું રહેવાનું છે. તો આધાર કાર્ડની એપ્લિકેશન બરાબર કામ કરવા લાગે ત્યાર પછી આવું કંઈક સ્ક્રીન આવશે. તો આમાં તમારે અહીંયા ટીક માર્ક કરીને પ્રોસેસ બટન પર ક્લિક કરવાનું છે. તો ક્લિક કર્યા બાદ તમારો મોબાઈલનો કેમેરો ખુલી જશે. તો આ રીતે તમારે બરાબર ચહેરાને સેન્ટરમાં લાવવાનો છે. જ્યારે આ ગ્રીન કલરનું આ સર્કલ આવે ત્યારે તમારી બે આંખો બ્લિંક કરવાની, એટલે કે બંધ કરીને ખોલવાની, 2-3 વાર એમ કરવાનું છે. જ્યારે બરાબર થઈ જાય ત્યારે ઓટોમેટિક આ ફોટો પડી જશે. તો આપણું આ ફેસ ડિટેક્ટ થઈ ગયું છે. ત્યાર પછી ફરીવાર આવો એક સંમતિપત્ર આવશે. આમાં તમારે અહીંયા ટીક માર્ક કરીને મંજૂરી માટે વિગતો મોકલો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી જો તમારી મોબાઈલ સ્ક્રીનમાં આવું લખેલું આવે લીલા શબ્દોમાં તો આપણી આ પ્રોસેસ પૂરી થઈ. તો અહીંયા તમારે ઈ કેવાયસીની પ્રોસેસ પૂરી થઈ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું નહીં ભૂલતા.